હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકર સંક્રાંત સ્પેશિયલ ખીચડો. આ ખીચડો આપણે એકદમ પરફેક્ટ રીતે બનાવશું. સાત ધાનનો ઉપયોગ કરીને લેશું, સાથે સાથે આપણે લીલા બધા વેજીટેબલ્સ લેશું અને એટલો ટેસ્ટી આ ખીચડો બને છે ફ્રેન્ડ્સ કે તમે ચોક્કસ આ રીતે બનાવજો. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. મકર સંક્રાંત સ્પેશિયલ ખીચડો બનાવવા માટે અહીંયા આપણે સાત અનાજ, સાત ધાન લીધા છે, તમે જોઈ શકો છો. જેવું કે અહીંયા આપણે એક વાટકી ચોખા, એક વાટકી તુવેર દાળ, એક વાટકી ઘઉંના ફાડા જે આપણે દલિયા કહેતા હોય તે, અહીંયા આપણે એક વાટકી જુવાર, એક વાટકી બાજરી, એક વાટકી ચણા દાળ અને એક વાટકી મગ લીધા છે. અહીંયા તમે મગની બદલે મગની દાળ પણ લઈ શકો, કાંઈ પણ અવેલેબલ ના હોય તો ચણા પણ પલાળીને લઈ શકો. આ બધું જ આપણે એકમાં મિક્સ કરી અને પાંચ કલાક માટે પલાળી દેશું. બધું જ ધોઈને આપણે પલાળી દીધું હતું. પાંચ કલાકમાં એકદમ સરસ બધું પલળી ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તે આપણે એક પ્રેશર કુકરમાં લઈ લેશું. કુલ અહીંયા બે મોટી વાટકી જેટલું બધું છે, એટલે આપણે તેની સામે ચાર વાટકી પાણી લેશું. અહીંયા મારે કુલ બધું આ બે વાટકી જેટલું થયું હતું, એટલે આપણે ચાર ગણું તેમાં પાણી લઈ લેશું. અહીંયા મેં ચાર વાટકી પાણી લઈ લીધું છે, તમે જોઈ શકો છો. તેમાં જ આપણે બે ટેબલ સ્પૂન સિંગદાણા લઈ લેશું, એક ટીસ્પૂન નમક અથવા તો સ્વાદ અનુસાર નમક લઈ લેવાનું, અડધી ટેબલ સ્પૂન ઘી લઈ લેશું. દેશી ઘીથી એકદમ સરસ ફ્લેવર આવશે. અહીંયા આપણે ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ આવવા દેશું. અહીંયા આપણે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, અડધો ઇંચ જેટલો હળદર, લીલી હળદર અત્યારે ખૂબ જ માર્કેટમાં આવે છે, આમાં એકદમ ફ્લેવરફુલ બનશે એટલે લીલી હળદર તો ખાસ લેવી. દસથી બાર કળી લસણ લીધું છે અને બે નંગ લીલા મરચાં લીધા છે, તેની આપણે ખાયણી દસ્તામાં પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણે લીલું લસણ પણ ધોઈ અને એકદમ સરસ બારીક કાપી લીધું છે. લીલા લસણથી ખૂબ જ ટેસ્ટી એવો આપણો ખીચડો તૈયાર થશે. અત્યારે આ બધું જ માર્કેટમાં ખૂબ જ અવેલેબલ હોય એટલે આ પણ આપણે લઈ લીધું છે. જેવા કે વટાણા, અહીંયા લીલા ચણા લીધા છે આપણે, જેને આપણે જીંજરા કહીએ તે, અને તુવેર છે. આ તુવેર, લીલા વટાણા અને જીંજરા આપણે એક કુકરમાં બાફા મૂકી દઈએ. બધું જ આપણે એક પ્રેશર કુકરમાં લઈ લેશું. તેમાં પણ આપણે હાફ ટી સ્પૂન નમક લેશું ને તેનો કલર તેવો ને તેવો જળવાઈ રહે તે માટે આપણે થોડીક ખાંડ લઈ લેવાની છે, અડધી ટીસ્પૂન, જેથી કરીને એકદમ ગ્રીન ને ગ્રીન રહે. અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈ અને તેની પણ ત્રણ વિસલ આવવા દેશું. એક પેન લઈ અને તેમાં આપણે બે ટેબલ સ્પૂન ઓઇલ લેશું, એક ટેબલ સ્પૂન ઘી લઈ લેશું. ઘી અને તેલને ગરમ થવા દેશું. ત્યાં સુધીમાં અહીંયા આપણે ખડા મસાલા તૈયાર કરી લીધા છે, જેવું કે તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજ, લવિંગ, આખા મરી અને લીમડો. ગરમ થઈ જાય એટલે તેમાં જ આપણે લઈ લેવાની છે હાફ ટી સ્પૂન રાઈ, હાફ ટી સ્પૂન જીરું. આખું જીરું લઈ લેશું. રાઈ અને જીરુંને થવા દેશું. રાઈ એકદમ ફૂટી જાય ત્યાં સુધી થવા દેવાની છે. બધું જ થઈ જાય એટલે અહીંયા આપણે એક નંગ બટાકું લીધું છે અને એક નંગ ગાજર લીધું છે, તે આપણે કાપી અને રાખી દીધું છે. રાઈ અને જીરું થઈ જાય એટલે બધા જ આપણે ખડા મસાલા લઈ લેશું. ખડા મસાલાને પણ થોડીક વાર થવા દેશું અને આપણે કાપેલું બટાકું લઈ લેશું. ગાજરને પણ આપણે સાથે જ લઈ લેવાનું છે. થોડુંક નમક લઈ અને થવા દેશું. બટાકું થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી અને થવા દઈએ. બે જ મિનિટમાં આપણે જોશું તો બટાકું અને ગાજર પણ એકદમ સોફ્ટ થવા લાગ્યા છે. અહીંયા હજી ધીમે ધીમે કરી અને ખૂબ જ સરસ સોફ્ટ થઈ જશે. તેમાં જ આપણે લઈ લેવાની છે લસણ, આદુ, મરચાં અને લીલી હળદરની પેસ્ટ. એને પણ એકદમ સરસ સાતળી લેશું, જેથી કરીને તેનો કાચો ટેસ્ટ ના આવે. તેમાં જ આપણે લઈ લેશું બારીક કાપેલું લીલું લસણ. લીલું લસણથી એકદમ સરસ ટેસ્ટ આવશે. અને અહીંયા આપણે લીધા છે કાજુ ને કિસમિસ. તેમાં જ આપણે લઈ લેશું બે નંગ ટામેટા. ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી અને રાખી દઈએ. થોડીક વારમાં જ આપણે ટામેટા એકદમ સરસ સોફ્ટ થવા લાગશે. તેમાં જ આપણે લઈ લેવાની છે હાફ ટી સ્પૂન હળદર પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર લેશું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર. બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. પાણી નાખી અને થોડુંક બધું એડજસ્ટ કરી લેવાનું. થોડુંક પાણી વધારે લઈ લેશું. ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકી અને થોડીક વાર માટે થવા દઈએ. બે જ મિનિટમાં આપણે જોશું તો બધું જ એકદમ સરસ ઉકળી ગયું છે. તેમાં જ આપણે જે બાફેલા વટાણા અને બધું હતું, લીલા ચણાને તે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. તેને પણ આપણે થોડીક વાર ઢાંકણ ઢાંકી અને થવા દઈએ. બે જ મિનિટમાં આપણે ખીચડા મિક્સ જે કર્યું હતું, વિસલ વગાડી હતી, તે એકદમ વિસલ વાગી અને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પાણી પણ આપણું એકદમ સરસ પરફેક્ટ એવું થયું છે અને બધું જ એકદમ સરસથી મિક્સ કરી દેશું. થોડુંક પાણી લઈ લેશું, ઢાંકણ ઢાંકી અને થવા દેશું. બે જ મિનિટમાં આપણે જોશું ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઉકળી અને એકદમ માપે એવો ખીચડો આપણો તૈયાર થઈ ગયો છે. નથી વધારે થીક કે નથી વધારે ઢીલો. આ જ સમય દરમિયાન આપણે તેમાં લઈ લેશું ગરમ મસાલો અને તેમાં જ આપણે લઈ લેશું લીલા ધાણા. બધું મિક્સ કરી દેશું.
તો અહીંયા આપણો ખીચડો એકદમ સરસ રેડી છે, પણ તેના ઉપર આપણે સ્પેશિયલ હજી એક વઘાર કરી અને એડ કરીશું એટલે એકદમ ટેસ્ટી એવો આપણો ખીચડો તૈયાર થઈ જશે. વઘાર માટે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ઘી લઈ લેવાનું છે. ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં લઈ લેશું આપણે હાફ ટી સ્પૂન આખું જીરું. જીરુંને એકદમ સરસ થવા દેશું. જીરું થઈ જાય એટલે તેમાં જ આપણે એક ટેબલ સ્પૂન લીલું લસણ લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેવાનું છે લાલ મરચું પાવડર અને એડ કરી દેશું બધું જ. ઉપરથી આપણે સ્પેશિયલ વઘાર લેશું. આ વઘાર કરીશું તો એકદમ ખીચડાનો ટેસ્ટ બહુ મસ્ત આવશે ફ્રેન્ડ્સ. તો આજનો વિડીયો એટલે કે આજનો ખીચડો તમને કેવો લાગ્યો? આ ખીચડો તમને ભાવે છે કે નહીં? શું તમે દર મકર સંક્રાંતિ ઉપર ખીચડો બનાવો છો કે નહીં? કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.